નમસ્કાર મારા વાલા મિત્રો, આજના વિડીયોમાં તમારા ભાઈ હાર્દિક સ્વાગત છે મારા વાલા મિત્રો. તો આજનો વિડીયો છે, અમે ગામડાના લોકો નાની નાની બાબતમાં પણ ખુશીઓ ખોરી કાઢીએ છીએ, એટલા માટે આજનો વિડીયો તમારા માટે ખાસ. જો વિડીયો પસંદ આવે તો લાઈક કરી લેજો યાર, અને નવા મિત્રો હોય સબસ્ક્રાઈબ કરી લેજો. અને આજના વિડીયોમાં એટલું મસ્ત છે કે નાની નાની બાબતમાં અમે લોકો ખુશી ખોરી કાઢતા હોઈએ છીએ, તમે જોઈ શકો છો. અને હું હવે તમને બતાવવાનો છું એનું વાતાવરણ અને લોકેશન અને કેવું કેવું મેં નાની નાની ખુશીઓ ખોરી લીધી છે એ તમને કહીશું. તો જય માતાજી, હવે સ્ટાર્ટ કરી દઈએ. ગામડાની મોજમાં તમારું સ્વાગત. જો મિત્રો, નાની નાની બાબતમાં ખુશી. આ છે બાજરી, કશું જગ્યા થોડી છે પણ બાજરી અમે રોપી દીધી છે અને એ મોજ મસ્તી કરીએ છીએ. જો આ બાજરી રોપી છે તો પછી આ બાજરી કેટલી મોટી થઈ કે ડૂડા બી આવી ગયા છે. આ નાની ઘરની બાજુમાં છોડવા હતા અમારી જોડે, તો અમે રોપ્યા છે તે મિત્રો. તો આ ક્યારે થશે? 2-3 મહિનામાં, મહિને 2 મહિને થતી હોય છે બાજરી. તો અમે આના પ્યોર આપણે સાદા ખાતરથી આ બનાવી છે બાજરીને. અને આ વાત આગળનું બીજું બતાવું તમને કેવું કેવું હોય છે. આ જો ગુંદો એક કાપી કાઢેલો ગુંદો ઉગી ગયો છે. અને એક બીજું બતાવું છું કે લીંબી છે અમારી, એ એક જ લીંબુ બેડ્યું છે, આખી લીંબી દેખાય છે મિત્રો. એ જો એક જ લીંબુ છે. આ અમારી માતાજી મંદિરે મૂકવાનું છે આ લીંબુને મારે તોડીને. પહેલું લીંબુ આવ્યું છે, લીંબી નવી લીંબી છે એટલા માટે મિત્રો. તો આ મારું જો રહું છું તો એક ગામડું છે અમારું, બહુ મોજીલું અને મસ્ત ગામડું. તો બીજું બધું ઘણું એવું છે. જો આ બાજુ આવો તમે, આવો આવો આ બાજુ આવો આવો. આ અમારી ભેંસ છે, મારી ભેંસ છે. અને આ છે સીતુડી, જે આપણે સીતા કહીએ ને મિત્રો, સીતુ સેતુનું ઝાડ છે. આ અમારી બાજુ અમારા ગામડામાં ચરોતરમાં આ બહુ વસ્તુ થતી હોય છે, બહુ મસ્ત. અને એનો છાંયડો ઉનાળામાં તો બહુ જ મોજ કરાવી દે, અને તમારે હું આની નીચે સૂવો તમે તો બહુ મજા આવી જાય. તો આગળ બીજું બતાવું તમને મિત્રો, ગામડામાં રહેવાની કંઈક અલગ જ વસ્તુ છે. તો એ વસ્તુ આખી. અને જો આ જામફળી, તે પણ પહેલી જ વાર જામફળ આવ્યા છે. તો જો એ દેખાતું હોય તો તમને નાનું એક જામફળ આવ્યા, એવા નાના નાના જામફળો ઘણા બધા આવ્યા છે, દેખાય છે. આ જામફળ આવ્યા છે. તો આ જામફળી છે મિત્રો. અને જો આ બીજો જામફળ દેખાય છે, નાના નાના બે, કેટલાય આવા જામફળો નાના નાના આવી ગયા છે. પહેલે આ જામફળી. અને આ ગામડામાં પહેલી વાર જો તમે મોર જોયો ના હોય તો આ મોર જોઈ લો. ગામડાના અમે દાણા નાખીએ છીએ તો મોર આવે છે, અને મોર એના કિલકિલાટમાં જ અહીંયા આગળ દાણા ખાય છે અને રોજ મોરા, જો બીજા મોર પણ દેખાય છે અને સામે ઢેકુડું છે, મોટી ચાંચવાળો આવે ને, ઘણા બધા પક્ષીઓ હોય છે, ચકલી આવે છે, કબૂતર આવે છે, ઉલ આવે છે. આ ગામડાનું વાતાવરણ ખરેખર જોવાલાયક હોય છે મિત્રો. અને તમે એકવાર આવો તો ગામડાનું ચકલાસી આવો તો જરૂરથી જોજો, બહુ મજા આવશે. અને આ સીતુડી છે ને જોડે, અને એક બતાવો ગુંદો, જે ગુંદાનું ઝાડ તમે જોયું હોય તો એવું કહેવાય છે કે ઘરની આંગણે જો ગુંદાનું ઝાડ હોય તો એ શુભ માનવામાં આવે છે. અને જો અમારી આગળ કેટલો મોટો ગુંદો થઈ ગયો છે, જો એટલો એટલો લૂચો આ ગુંદાનું ઝાડ છે. તો ઘરની આગળ ગુંદો હોય તો એ શુભ માનવામાં આવે છે, એટલે અમે રોપ્યો છે ગુંદાને. અને શુભ ખરેખર ગુંદો રોપ્યા પછી સારું છે. તો આ ઘર છે મારું, એવું ઘર સામાન્ય ઘર છે અમારું ભાઈ. મિત્રો, ગામડાનું મોજ બહુ મજા આવે. આ ચોફેરનું વાતાવરણ ગામડાનું, તમે એકવાર આવો, મોજ પડી જશે, બહુ મજા આવશે. ગામડામાં જીવવાનું કંઈક અલગ હોય છે, અહીંનું વાતાવરણ પણ એકદમ શુદ્ધ અને મસ્ત હોય છે. તો મિત્રો, ગામડાની વાત જ કંઈક અલગ છે.
જો મિત્રો, વિડીયો ઉતાર્યા પછી બધા વિડીયો અમે ઉતારી લીધો અને હવે મારો મિત્ર આવી ગયો છે મારા ઘરે બેસવા. તમે બે હવે બેસીને મસ્ત એને સુખ દુઃખની વાતો કરીશું મસ્ત. અને બે બહુ દિવસે મળ્યા છીએ તો આજે આવ્યા છે બેસવા ભાઈ, એમનું નામ છે શંકરસિંહ અને આપણા ઘરે બેસવા આવ્યા. અમે જ્યારે બી આ આવે એટલે અમે ઓટલી પર જ બેસીએ, ઘરની ઓટલી છે, મસ્ત બનાવેલી છે મારા પપ્પાએ ભાઈ. તો અમે બેસીએ છીએ બે જણ. અને આ વિડીયો તમને કેવો લાગ્યો, પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ન મિત્રો. અને ભાઈ, અમે ગરીબ છીએ, ગરીબ ગામડાના લોકો છીએ, મજા પણ બહુ જ ખુશીથી જિંદગી જીવીએ છીએ. નાની નાની બાબતમાં ખુશીઓ અમે ખોરી લઈએ છીએ. તમે ગામડાના લોકો બહુ મોજીલા હોય અને તમે પણ ગામડામાંથી હોય તો કમેન્ટ કરી દેજો. વિડીયોમાં કમેન્ટનો વરસાદ વરસાવજો. ગામડું કેવું લાગે છે જરૂરથી કહેજો. જય માતાજી. અને ભાઈ શંકરજી, તમારે કંઈ કહેવું છે? કંઈ કહેવું નથી એમણે? ઓકે, તો જય માતાજી, ચલો મળીએ. અને આ રીતે અમે રોજ બેસીએ છીએ. તમે પણ યાર તમારા ઘરે, તમે જો ગામડામાં ઘર હોય તો આ રીતે ઓટલી જો બનાવેલી હોય તો જરૂરથી બેસજો તમારા ઘરે. અને તમારા મિત્રો, જે જૂના મિત્રો છે આપણા લંગોટી યાર છે, એમની સાથે સારી સારી વાતો એવી કરશો અને સુખ દુઃખની વાતો આ રીતે આપણે શેર કરીએ તો જીવન જીવવાની બહુ મજા આવે અને તમને પણ લાગે કે ના ભાઈ, મજા આવે છે ગામડામાં. તો ચલો મળીએ, bye bye, tata, see you, જય માતાજી, હર હર મહાદેવ.